માંડવી તાલુકાના ગોધરા ગામે સોમવારે સવારે ઘર પાસે જ યુવતીની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાથી ભારે ચકચાર ફેલાઈ ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ માંડવી તાલુકાના ગોધરા ગામે આજે સવારના અરસામાં બનાવ બન્યો હતો. ભોગ બનનાર યુવતી હોસ્પિટલમાં કામ કરે છે અને આજે સવારે નોકરીએ જવા માટે ઘરેથી નીકળી હતી, ત્યારે બાઇક પર બે શખ્સોએ આવીને બોલાચાલી કરી હતી અને ત્યારબાદ યુવતીને જાહેરમાં તલવાર અને ગુપ્તીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. હત્યાને અંજામ આપીને આરોપીઓ બાઇક પર નાસી ગયા હતા. ઘટના સ્થળે હથિયારો મળી આવ્યા હતા. પોલીસને જાણ કરવામાં આવતા માંડવી અને કોડાય પોલીસની ટીમ ગામમાં પહોંચી ગઈ હતી. મૃતદેહને માંડવી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પીએમ સહિતની ગતિવિધિ હાથ ધરવામાં આવી હતી. હતભાગીનું નામ ગૌરીબેન ગરવા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા છાનબીન હાથ ધરવામાં આવી છે. એક તરફ સરકાર સ્ત્રીઓને સુરક્ષા આપવાના દાવા કરે છે, 31stની ઉજવણીમાં મહિલાઓની સલામતી માટે ટીમો બનાવાઈ હોવાના દાવા વચ્ચે ગોધરામાં બનેલી ઘટના પશ્ચિમ કચ્છમાં કથળેલી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દર્શાવે છે. આ બનાવમાં આરોપીઓને ઝડપી લેવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.